મિત્રો, એવો તો શું ચમત્કાર થયો છે આ હનુમાનજી મહારાજના મંદિરમાં કે છે ને આ તમે બધા ભક્તો છે દર્શન કરવા માટે આવે છે, એવો તો શું આ હનુમાનજી મહારાજ ચમત્કાર કર્યો છે? તો જી આ મિત્રો, આ હનુમાન દાદા ખરેખર ચમત્કારી છે અને સાક્ષાત છે, બરોબર છે. હવે અહીંયા છે ને તમારું કોઈ પણ બાળક જે બોલી ન શકતું હોય, જીભ જલાતું હોય કે પાંચસો વર્ષનું થઈ ગયું હોય છતાં બોલવામાં તકલીફ આવતી હોય તો આ હનુમાનજી મહારાજનો ગોળ રૂપે પ્રસાદી લેવામાં આવે છે તો એ બાળક એકસો ને એક ટકા બોલવા મળે છે અને આ એ હનુમાન દાદા સાક્ષાત વિરાજમાન છે અને એમનો ચમત્કાર છે. તો ચાલો સાથે મળીને કરીએ તેમના દર્શન.
પછી અહીંયા છોકરાઓ નહીં બોલતા હોય, ઓછું વર્ષ દોઢ વર્ષ થઈ જાય પછી નહીં બોલતા હોય તો ગોળ લઈને આવે, ગોળ લઈને આવે તો એ હનુમાનજીના મોંમાં મૂકીને આપીએ છીએ, તો છોકરાઓ બોલતા થઈ જાય.
તો પહેલાં તો મિત્રો આપણે હનુમાનજી મહારાજના દર્શન કરીએ, ત્યાર પછી તેમનો ચમત્કાર અને તેમનો ઇતિહાસ વિશે આપણે જાણીએ, બરોબર છે. તો મંદિરમાં તમે એન્ટર થાવ એટલે પહેલાં વિશાળ હનુમાનજીની મૂર્તિ છે, પહેલાં ના દર્શન કરી લઈએ. ત્યાર પછી આપણે જે દેવોના દેવ મહાદેવ છે એ સાક્ષાત અહીં વિરાજમાન છે અને અહીંયા તેમનું ખૂબ સુંદર બેસાડવામાં આવ્યા છે, બરોબર છે. ત્યાર પછી છે ને એની બાજુમાં એ મંદિર છે ને એના મહાદેવની શિવલિંગ છે, બરોબર છે. તો અહીંયા છે ને તમે આવો તો જળ અર્પણ કરી શકો, લોટો ચડાવી શકો, બરોબર છે. શાંબ સદાશિવના અહીંયા જાપ જપવામાં આવે છે અને ખૂબ અહીંયા શાંતિ મળે છે, બરોબર છે. અને ત્યાર પછી આપણે હનુમાનજી મહારાજના દર્શન કરી લઈએ. તો મિત્રો અહીંયા છે ને હનુમાનજી મહારાજના દર્શન છે ને આ તમે જેટલી ભીડ જોવો છો ને એ બધા એ હનુમાનજી મહારાજના દર્શન કરવા માટે આવે. હવે તમે વિચાર કરો ભીડ જોઈને કે આ હનુમાનજી મહારાજનો કેવો સાક્ષાત ચમત્કાર છે. અને હનુમાનજી મહારાજની એ જે તમે મૂર્તિ જોઈ રહ્યા છો બ્લોકમાં, બરોબર છે, એ છે ને બનાવવામાં નથી આવ્યું પણ સાક્ષાત વિરાજમાન છે. હવે એવું છે કે આ છે ને સપને આવીને જે દરિયામાંથી એ હનુમાનજી મહારાજ પ્રગટ થયેલા છે અને પછી અહીંયા મૂર્તિ એની બેહાડવામાં આવી છે અને સપનામાં આવીને એને કીધું હતું અને અને પછી અહીંયા વિરાજમાન થયા છે. અને હાલ એમનો ઇતિહાસનો હું તમને થોડુંક ટૂંકમાં બતાવી દઉં, જાદુ નહીં, બરોબર છે. અહીંયા આ ખૂબ સુંદર મસ્ત અને મસ્તીની મૂર્તિ છે, પ્રભુ શ્રી રામ, સીતા અને હનુમાનજી મહારાજ અને લક્ષ્મણ વિરાજમાન છે. અને અહીંયા છે ને આ ગોળ ગોળ રૂપે પ્રસાદી આપવામાં આવે છે અને પછી તમારું બાળક હોય એ બોલી ન શકતું હોય કે જીભ જલાતી હોય તો આ હનુમાન દાદાના મુખમાંથી જે પ્રસાદી લઈને આપવા બાળકોને ખવડાવવામાં આવે છે, બરોબર છે. તો એ બાળક છે ને એકસો ને એક ટકા બોલતું થઈ જાય છે. અને આ પ્રસાદી તમે અહીંયા મંદિરે ન પહોંચી શકો અને કોઈક ગયું હોય તેમની સાથે મંગાવો તોય પણ એકસો ને એક ટકા ફેર પડી જાય, બરોબર છે. આ બધા આ ભક્તો છે ને એમની મનોકામના પૂરી થઈ ગઈ. આ ભાઈ જે બાળક લઈને આવ્યા તો તેમનું બાળક પણ બોલતું થઈ ગયું છે અને એમનો ચમત્કાર બહુ. અને મિત્રો તમે સાંજ કે સવારના સમયે આવો તો બરોબર છે. તો અહીંયા છે ને હનુમાનજી મહારાજના દર્શન થાય અને આરતીનો પણ લાભ મળે છે. અહીંયા ખૂબ વિશાળમાં અહીં મજા આવે એવું છે. એકદમ તમે અહીં આ મંદિરે દર્શન કરવા જરૂર આવો હનુમાનજી મહારાજના, બરોબર છે. અને આ એમ પણ લોકો કહી રહ્યા છે કે આ તમારે કોઈ પણના ઘરમાં જે ઝઘડો થતો હોય છે વારા ઘડીએ, બરોબર છે, તો હનુમાનજી મહારાજને અહીંયા ગોળ અર્પણ કરો અને તેમની પ્રસાદી આખા ઘરમાં ખવડાવી દો છે તો બાંધણ પણ નથી થતી. આ હનુમાનજી મહારાજનો એવો સાક્ષાત ચમત્કાર છે, બરોબર છે. અને આ હનુમાનજી મહારાજના અહીં આવો તો એક એકવાર દર્શન કરવા જરૂર આવજો. અને આ હનુમાનજી મહારાજ છે ને એવું છે કે આ હનુમાનજી મહારાજ પર તમે કાંઈ પણ વસ્તુ માગો, દિલથી માગો, જો શ્રદ્ધાથી રાખો ને તો હનુમાનજી મહારાજ એક એકસો ને એક ટકા તેમની હર મનોકામના પૂરી કરે છે અને અહીં સાક્ષાત વિરાજમાન છે. અને આ મંદિર છે ને પાણીના કારણે છે ને બે ત્રણ વાર તૂટી ગયું છે અને પછી તોય પાછું બાંધવાનું આવ્યું છે. અને હનુમાનજી મહારાજની એટલી કૃપા છે, બરોબર છે. અહીંયા શનિવારે આવો ને તમે તો અહીંયા ખૂબ ભીડ જોવા મળે છે, બરોબર છે. તો તમારે દર્શન કરવા હોય તો એકદમ આવજો. અને હવે આ મંદિર ક્યાં આવેલું છે, કઈ જગ્યાએ આવેલું છે, હું તમને એડ્રેસ સાથે બધું બતાવીશ. અને તમારે કોઈ પણને જો આવવું હોય, બરોબર છે, કોઈની બાળક બોલી ન શકતું હોય, તકલીફ થતી હોય, બરોબર છે, તો એવા લોકોને વિડીયો શેર કરો જેના કારણે છે ને એમને પણ રાહત થઈ જાય, બરોબર છે. તો આ સાક્ષાત વિરાજમાન છે હનુમાનજી મહારાજ, બરોબર છે. તો આપણી ચેનલ ઉપર જો નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. અને આવા નવા નવા ચમત્કાર અને માતાજી વિશે વિડીયો જોવા માટે ચેનલને જલ્દીથી સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો, તમારે જે પણ રાય હોય એ કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. અને કોમેન્ટમાં જય હનુમાનજી મહારાજ લખવાનું ભૂલશો નહીં, બરોબર છે. બધાની કોમેન્ટ હું વાંચું છું, બરોબર છે. હવે એડ્રેસની વાત કરી દઉં, ક્યાં આવેલું છે, કઈ જગ્યાએ આવેલું છે, બરોબર છે. તો બ્લોગ પૂરો પૂરો જોઈજો, સંપૂર્ણ ઘટના શેર કરો, લાઇક કરો, સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ. મિત્રો, આ હનુમાનજી મહારાજનું મંદિર આવેલું છે સુરત જિલ્લાના ડીમપરા દરિયા કિનારે અને તેમનું એ મંદિરનું મંદિર છે એ ભીમપરા ગામમાં આવેલું છે, બરોબર છે. હવે તમને આ એડ્રેસ સમજાણું ન હોય તો હું તમને ડિસ્પેરિંગમાં બધું એડ્રેસ સાથે હું તમને લખીને પેસ્ટ કરી દે, બરોબર છે. તો તમે એકદમ ડિસ્પેરિંગ ચેક કરી લેજો, એટલે તમે અહીં કોઈ પણ આવવું હોય તો છે ને એ વાંચીને આવી શકો છો, બરોબર છે.
આ મંદિર ત્રણસો ચૌદ વર્ષ જૂનું છે. આ મૂર્તિ સ્વયંભૂ દરિયામાંથી આવી છે. ત્યાર પછી અહીંયા છોકરાઓ નહીં બોલતા હોય, ઓછું વર્ષ દોઢ વર્ષ થઈ જાય પછી નહીં બોલતા હોય તો ગોળ લઈને આવે, ગોળ લઈને આવે પછી હનુમાનજીને મોંમાં મૂકીને આપીએ છીએ, તો છોકરાઓ બોલતા થઈ જાય તો આવીને દર્શન કરાવી જાય છે. અહીંયા વર્ષોથી આ ચાલતું આવ્યું છે.